હલો મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે.
તો તું કે.
તો આપણે રજવાડી ઢોલિયા બે એક જ ક્વોલિટીના બનાવ્યા છે.
હા. હા, આવે ને આપણે કેવું જાવ કે.
તે આ વિશે આપણે વાત કરીશું રજવાડી ઢોલિયાની, કે આપણે જો આ ટાઈપના એક જ ક્વોલિટીના બનાવ્યા છે.
ના, એ તો નાખી જ દે, એ તો જેમાં ગયા એમાં નાખી.
આપણે આ ઓરિજિનલ પિત્તળથી પાયા મઢેલા છે અને આ ઢોલિયો આખો આખો સાગનો આવે અને આપણે આ હીરની દોરીથી કંઈક આ રીતના અલગ અલગ ડિઝાઇન કરેલી છે, જુઓ.
લીમડો ઉડે. હા હા. હા. બરોબર.
અને આ જે જોઈ રહ્યા છો એ પિત્તળ બધું ઓરિજિનલ આવે. તો આ સાગના પાયા નકશીવાળા આવશે, પ્યોર સાગ આવે આ.
કાંઈ વાંધો નહીં.
તો આ ટાઈપના કંઈક આવશે ખાટલા.
ના, એમ તો ન કે.
અને આ મિત્રો એક જ નહીં, આપણે આ ટાઈપના હિંડોળા બનાવી છે, આ ટાઈપની ખાટલી બનાવી છે.
તો વાંધો નહીં.
એમાં બધી અલગ અલગ જેવું માગો એવું બનાવવામાં આવે છે.
હમ.
આ ટાઈપના ખાટલા બધી અલગ અલગ વેરાયટીના બનાવી છે.
બરોબર.
અને હા મિત્રો, તમે કોઈ પણ જાતના આવા ખાટલાનો ફોટો મોકલો તો એ ટાઈપનું બનાવી દેવામાં આવશે. આમાં આ યુટ્યુબ ચેનલ ઉપર મારો નંબર આપેલો છે, એમાં કોન્ટેક્ટ કરીને તમે ઓર્ડર આપવો પડશે તમારે, કેમ કે તૈયાર માલ નથી મળતો, ઓર્ડર ઉપર બને. અને હા મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફેસબુક.